ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે ભગવાન શ્રી કૃષ્ણના ઉપદેશ સાંભળીશું. ભગવદ્ ગીતામાં વર્ણન થયેલ ભગવાન શ્રી કૃષ્ણના મુખેથી નીકળેલી મધુર વાણી, એમના જે ઉપદેશ છે એ આજે સાંભળીશું. આ ઉપદેશ સાંભળવાથી તમારી ગમે તેવી મુશ્કેલ હશે, જે પણ ગૂંચવણો હશે, તેનો તમને હલ જરૂર મળશે, તમને રસ્તો જરૂર મળશે. ભગવદ્ ગીતામાં એવી કોઈ સમસ્યા એવી નથી કે જેનું સમાધાન નથી, માત્ર આપણે એને સરખી રીતે સમજવાની જ જરૂર છે. સારી રીતે તમે સાંભળો અને સમજો તો તમારી દરેક મુશ્કેલનો હલ ભગવદ્ ગીતામાં ભગવાને દર્શાવેલ છે. તો ભગવાન ભગવાન શ્રી કૃષ્ણના ઉપદેશ શું છે એ મિત્રો પૂરા મનથી ધ્યાનથી સાંભળજો. જે કોઈ આ ઉપદેશ સાંભળશે એના ભગવાન શ્રી કૃષ્ણ બધા જ મનોરથ પૂરા કરશે, સર્વ રોગ પીડા કષ્ટ દૂર કરશે અને ભગવાન અંત સમયે મોક્ષ પ્રદાન કરશે. તો મિત્રો ચાલો સાંભળીએ ભગવાન શ્રી કૃષ્ણના ઉપદેશ. જે કોઈ આ વિડીયો સાંભળી રહ્યા છે એ અંત સુધી સાંભળજો અને વિડીયો સાંભળી અને લાઈક અને શેર પણ જરૂર કરજો. ભગવાન શ્રી કૃષ્ણ તમારા સર્વ દુઃખ દૂર કરે, તમને સુખ સંપત્તિ શાંતિ સારું આરોગ્ય પ્રદાન કરે એવી મારી દિલથી હૃદયથી ભગવાન શ્રી કૃષ્ણને પ્રાર્થના છે. પ્રથમ ઉપદેશ ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યો છે કે મધુર વાણીથી સાવધાન રહો. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જે વ્યક્તિ હંમેશા મીઠી વાણી બોલે છે અને વારંવાર તમારી પ્રશંસા કરે છે તેનાથી સાવધાન રહેવું જોઈએ, કારણ કે મોટા ભાગના લોકો મીઠું વર્તન ત્યારે જ કરે છે જ્યારે તેમનો કોઈ સ્વાર્થ તમારી સાથે જોડાયેલો હોય છે. શ્રી કૃષ્ણ કહે છે કે પ્રશંસા ક્યારેય મફતમાં નથી મળતી. જે તમારી જે તમારા જે વખાણ કરે છે તેના મનમાં કંઈક મેળવવાની ભાવના છુપાયેલી હોય છે. તેથી અતિ મધુર બોલનારા અને દરેક બાબતે વખાણ કરનારા વાસ્તવિક તેના ઈરાદા ઓળખવાનું શીખો. અને ભગવાન શ્રી કૃષ્ણનો બીજો ઉપદેશ છે, આંખોથી દેખાતી દરેક વસ્તુ સત્ય નથી હોતી. ઘણીવાર જે સ્પષ્ટ દેખાય છે તે ભ્રમ હોય છે. તમે ઘણી વખત સાંભળ્યું હશે કે ભ્રમ અને સત્યમાં અંતર હોય છે. તેથી દરેક દ્રશ્યને સત્ય માની લેવું મૂર્ખામી ન કરવી. કોઈ પર ભરોસો કરતા પહેલા વિવેક અને સમયનો ઉપયોગ કરો. ત્રીજો ઉપદેશ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે વ્યક્તિ અપેક્ષાઓના આધારે કર્મ કરે છે, તેનું મન ક્યારેય શાંત નથી રહેતું, તેની ઈચ્છાઓ સતત વધતી રહે છે અને તે ક્યારેક આત્મસંતોષનો અનુભવ નથી કરી શકતો. જ્યારે તમે ફળની આશામાં કામ કરો છો અને ઈચ્છિત પરિણામ ન મળે ને ત્યારે નિરાશા જીવનમાં સ્થાન જમાવી લે છે. ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહી રહ્યા છે કે મારી શરણે આવ, મારા પર પૂર્ણ ભરોસો રાખ, નિષ્કામ ભાવે કર્મ કર, નિષ્કલંક અને નિષ્પક્ષ બન. જ્યારે તું ફળની ઈચ્છા વિના તારા કર્તવ્યનું પાલન કરીશ ત્યારે જીવનમાં આનંદ અને તૃપ્તિનો વાસ થશે. આ સ્થિતિમાં ના તો દુઃખ તને સ્પર્શી શકશે અને ના તો મોહ તને બાંધી શકશે. તને પરમ શાંતિ અને મોક્ષની પ્રાપ્તિ નિશ્ચિત રૂપે થશે. ભગવાન શ્રી કૃષ્ણ ચોથો ઉપદેશ આપતા કહે છે કે જ્યારે મનુષ્ય વારંવાર જન્મ અને ઈચ્છાઓના ચક્રમાં ફસાય છે ત્યારે તે પોતાની ઇન્દ્રિયોનો ગુલામ બની જાય છે. જ્યારે આપણે બીજાની નિંદા કરીએ છીએ ત્યારે આપણને માત્ર તેમના કર્મોનો બોજ ઉઠાવી રહ્યા છીએ. જેની પણ નિંદા કરીએ છીએ તેનો કર્મનો બોજ આપણે ઉઠાવી રહ્યા છીએ, પરંતુ તેમના ભાગ્યના કષ્ટો પણ આપણા જીવનમાં પ્રવેશ કરે છે. બીજા પ્રત્યે દ્વેષ, ઈર્ષા, કટુતા, નકારાત્મકતા, વિચારો કે ખરાબ વ્યવહાર, આ બધું જ આત્માને કલંકિત કરે છે, દૂષિત કરે છે. જે લોકો પોતાના ધર્મ અને કર્તવ્યથી વિમુખ થાય છે તેમને આત્મિક શાંતિ કે મોક્ષ ક્યારેય પ્રાપ્ત થતો નથી. અર્જુન. પાંચમો ઉપદેશ ભગવાન કૃષ્ણ કહે છે, કર્મોનો સિદ્ધાંત અટલ છે. જો કર્મ પુણ્યથી ભરેલું હોય તો તેનું ફળ નિશ્ચિતપણે કલ્યાણકારી જ હોય છે, અને જો કર્મમાં પાપ કે અન્યાય છુપાયેલું હશે તો તેની સજા પણ અટલ મળશે. ગીતાનો સાર આ છે, મન, વચન અને કર્મને પવિત્ર રાખી નિષ્કામ ભાવે સતત તમારા કર્તવ્યનું પાલન કરો. સારા કર્મનું ફળ અવશ્ય મળે છે. છઠ્ઠો ઉપદેશ, ફળની ચિંતા છોડો. શ્રી કૃષ્ણ ભગવાન કહે છે કે હું ભૂતકાળ, વર્તમાન અને ભવિષ્યમાં બનનારી, ઘટનારી દરેક ઘટના અને તેના પરિણામો સ્પષ્ટ રીતે જોઈ શકું છું. તેથી પરિણામની ચિંતા છોડીને સતત તારા કર્તવ્યનું પાલન કર. ભલે કર્મ પુણ્ય હોય કે પાપ, તેનું પરિણામ ત્યાં સુધી તારો પીછો નથી છોડતું જ્યાં સુધી તું તેનું ફળ ન મેળવે. સાતમો ઉપદેશ આપતા ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહી રહ્યા છે કે સામાન્ય માણસ હંમેશા શ્રેષ્ઠ વ્યક્તિઓના આદર્શો જોઈને તેમના નકશે કદમ પર ચલાવવાનો પ્રયત્ન કરશે કરે છે તેમના નકશે નકશે કદમ મૂકવાનો પ્રયત્ન કરે છે. તમે જે રીતે સંસારને તમારી દ્રષ્ટિથી આકાર આપો છો તે જ રીતે સંસાર તમને પારખે છે. આઠમો ઉપદેશ, વાસનાનો ગુલામ ન બનો. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જ્યારે મન વાસનાઓનો ગુલામ બની જાય છે ત્યારે તે દુષ્ટ વૃત્તિઓ, હાનિકારક આચરણ અને ફક્ત બાહ્ય આકર્ષણ તરફ જ ખેંચાય છે. જેમ એક ઝાંખું દીવડાની ચમક પણ ઘેરા અંધકારને સ્પર્શે છે, તેમ જો તું તારા મનમાં અંધકાર ભર્યા ખૂણાઓમાં સકારાત્મક વિચારોની જ્યોત પ્રગટાવીશ ને તો જ્ઞાનનો પ્રકાશ આપોઆપ અજ્ઞાનનો નાશ કરશે. ભગવાન શ્રી કૃષ્ણ નવમો ઉપદેશ આપતા કહે છે, આંતરિક શક્તિ શોધો. આપણો આધાર બાહ્ય વસ્તુ ઉપર ન રાખી તેને પોતાની અંદર શોધો. બીજાઓમાં આશ્ચર્ય આશ્રય શોધવાની પ્રવૃત્તિ મનની સૌથી મોટી નબળાઈ છે. બીજાનો આશરો લેવો એ સૌથી મોટી નબળાઈ છે. જે વ્યક્તિ એવું માને છે કે બીજાના આધારે જ તેનો ઉદ્ધાર થશે, તે મુશ્કેલીના સમયે સૌથી વધુ એકલો અને પીડાનો અનુભવ કરશે, એકલતાનો અનુભવ કરશે. ફક્ત પરમાત્માને જ તમારું અટલ આધાર બનાવો, કારણ કે જ્યારે પણ મુશ્કેલી આવે તે કોઈને કોઈ રૂપે તમારી મદદ અવશ્ય કરે છે. દુનિયાને આધાર માનવું વ્યર્થ છે, કારણ કે જે પોતે જ આશ્રય માંગી રહ્યો છે તે તમારો આધાર કેવી રીતે બની શકે? દસમો ઉપદેશ આપતા ભગવાન કૃષ્ણ કહે છે કે ક્રોધ મનુષ્યના જીવનનો સંહાર છે. ક્રોધમાં ઉશ્કેરાયેલો વ્યક્તિનો કોઈ મિત્ર ટકતો નથી, તેના બધા જ સંબંધ વિખેરાઈ જાય છે. વ્યક્તિ પોતાનો ક્રોધ નિયંત્રિત નથી કરી શકતો, તે જીવનમાં કોઈ કાર્યને સફળતાપૂર્વક પણ નથી કરી શકતો. અગિયારમો ઉપદેશ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, જો તું પૂર્ણ શ્રદ્ધા, વિશ્વાસ અને આસ્થા સાથે પરમાત્માનું સ્મરણ કરે છે તો તે કોઈને કોઈ રૂપે પ્રગટ થઈને તારી મદદ અવશ્ય કરે છે. એ પણ યાદ રાખો કે કરેલી ભલાઈ, સારું કામ કરેલી ભલાઈનો અહેસાસ જતાવો કે તેને બીજા ઉપર થોપવું કર્મને નિરર્થક બનાવે છે અને તેનાથી મળેલું યશ પણ વ્યર્થ થઈ જાય છે. વાસ્તવમાં મદદ કરનાર તો પરમાત્મા જ હોય છે અને આપણે ફક્ત તેના દૂત છીએ. બારમો ઉપદેશ આપતા શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે કે જો તું ક્રોધમાં આવીને પ્રતિક્રિયા આપે છે તો તે સ્પષ્ટ સંકેત છે કે તારો પરમાત્માના કર્મના સિદ્ધાંતનો ઉપર પૂર્ણ વિશ્વાસ નથી. તારા મનમાં ક્યારેય સંદેહને ઊભો થવા દેતો નહીં, કારણ કે સંદેહ જ બ્રહ્મના વિશાળ પહાડ ઊભા કરે છે.
જે જીવનનું સુખ ચોરી લે છે, જો કોઈ તેને દુઃખ આપે તો સમય અને કર્મ આપોઆપ તેનો હિસાબ લઈ લે છે. તેરમો ઉપદેશ કહેતા શ્રી કૃષ્ણ કહે છે, સ્વાર્થી અપેક્ષાઓથી ઉપર ઉઠીને પરોપકારના માર્ગે ચાલો અને ચિંતાને બદલે ચિંતનમાં રહો, કારણ કે જો મન અનિયંત્રિત થઈ જાય તો તે તારો સૌથી મોટો દુશ્મન બની જશે, તને વિનાશના માર્ગે લઈ જશે. જ્ઞાનને હંમેશા બુદ્ધિ અને વિવેકથી ઉચ્ચ ગણી તેને પ્રાપ્ત કરો અને વહેંચો, જેથી સમાજ સમાજમાં સકારાત્મક પરિવર્તન શક્ય બને. ચૌદમો ઉપદેશ શ્રી કૃષ્ણ આપે છે કે કોઈ એકની સતત મદદ કરવા કરતા એવા લોકોને પ્રોત્સાહન આપો કે જેઓ પોતે સક્ષમ બની બની શકે. જે વ્યક્તિ ફક્ત પરિણામની આશાથી પ્રેરાઈને કર્મ કરે છે તે પોતાના જ કર્મોની સાંકળોમાં બંધાઈ જાય છે. કોઈ પણ મનુષ્ય જન્મથી મહાન નથી હોતો, પરંતુ તેના કર્મો જ તેને મહાનતાનું નિર્ધારણ કરે છે. પંદરમો ઉપદેશ આપે છે પ્રભુ, આ સંસાર તને જેવો લાગે છે ને તેવો જ તું તેને જુએ છે. તારા મનમાંથી ભેદભાવના બધા પડદા દૂર કરી દે તો ન કોઈ તારું છે કે ન કોઈ પારકું, બધા સમાન છે અને તું બધાનો છે. જ્યારે કોઈ વ્યક્તિ નિષ્કામ ભાવે કાર્ય કરે છે અને ફળની ઈચ્છા છોડી દે છે, ત્યારે જ તેનું જીવન સાચા સુખ અને સંતોષ તરફ આગળ વધે છે. સોળમો ઉપદેશ આપે છે પ્રભુ શ્રી કૃષ્ણ કે જ્યાં સુધી ઇન્દ્રિયો તારા વશમાં છે ત્યાં સુધી કોઈ પણ પીડા તને હલાવી નથી શકતું. જે વ્યક્તિ મેં કર્યું કે આ મારું છે જેવી અહંકારની ભાવનાથી તેવી અહંકારની ભાવનાથી મુક્ત થાય છે તે જ શાંતિને પ્રાપ્ત કરે છે. અતિશય મોહ અને અતૂટ લગાવ લાગણી કોઈ પણ વ્યક્તિ, વસ્તુ કે સ્થળ સાથે આખરી પીડાનું કારણ બને છે. સત્તરમો ઉપદેશ આપે છે પ્રભુ કે જે મનુષ્ય થોડું મેળવીને પણ પ્રસન્ન છે અને વધુની અપેક્ષા નથી રાખતો તે જ ખરેખર સંતોષી કહેવાય છે. સાચું સુખ એને જ મળે છે. શ્રી કૃષ્ણ કહે છે કે મનની અશાંતિ જ દુઃખની જનની છે, જ્યારે શાંત મન જ સાચા સુખનો દ્વાર ખોલે છે. મન જેટલું સ્થિર હશે, જીવન એટલું જ મધુર અને સફળ હશે. અઢારમો ઉપદેશ આપે છે પ્રભુ કે જે મન હંમેશા ઉથલ પાથલથી ગ્રસ્ત રહે છે તે ક્યારેય દરેક પરિસ્થિતિમાં દુઃખ શોધી લે છે, ક્યારેય પણ. જ્યારે સ્થિર મન દરેક પરિસ્થિતિમાં પ્રસન્નતા શોધી લે છે. કોઈની સાથે અતિશય લગાવ રાખવો આત્માનું આત્મનાશનું કારણ બની જાય છે. ધૃતરાષ્ટ્રનો અંધમોહ ફક્ત સત્તા પ્રત્યે હતો અને આ જ મોહે આખા રાષ્ટ્રને વિનાશ તરફ ધકેલી દીધું.
એ જ રીતે જ્યારે આપણે કોઈની સાથે અતિશય આસક્ત થઈ જઈએ છીએ, અતિશય મોહ રાખીએ છીએ, તો વસ્તુ મળે કે ન મળે આપણી શાંતિ અવશ્ય ચાલી જાય છે, અવશ્ય છીનવાઈ જાય છે, એમાં કોઈ સંદેહ નથી. ઓગણીસમો ઉપદેશ આપતા પ્રભુ કહે છે, આત્મજ્ઞાન એ જ દીવો છે જે આપણી અંદરના અંધકારને દૂર કરે છે. જો તું તારો આત્મવિશ્વાસ બીજાની વાતોથી નબળો પડવા દઈશ ને, તો તું ક્યારેય તારા માર્ગ પર ટકી નહીં શકે. તેથી સૌથી પહેલા પોતાના પર વિશ્વાસ કર ને તારા પગલામાંથી તારો રાહ બનાવ. વીસમો ઉપદેશ આપે છે પ્રભુ કે આ જીવન ખૂબ જ ટૂંકું છે, દરેક ક્ષણે મૂલ્યવાન છે. તેથી ગયે ગયેલા ગઈકાલની ચિંતા છોડી દે, આજને સુંદર બનાવ ને આવતીકાલને વધુ સારી રીતે સુંદર બનાવ. જ્યારે મુશ્કેલી હોય ને ત્યારે કર્મ કરો અને તેના પરિણામની ચિંતા ઈશ્વર પર છોડી દો. જેટલું વધુ તું પુરુષાર્થ કરીશ એટલો જ તારો સ્વર્ગનો માર્ગ સરળ થશે. એકવીસમો ઉપદેશ શ્રી કૃષ્ણ આપે છે કે જ્યાં તારા માટે સાચું સન્માન, સ્નેહ અને પ્રેમ ન હોય ત્યાં કદમ ન રાખ. શ્રી કૃષ્ણએ દુર્યોધનને સ્પષ્ટ કહ્યું હતું, જ્યાં મારા માટે સાચો પ્રેમ નથી ત્યાં હું શા માટે રહું? અને તારા મહેલમાં ફક્ત તારા સ્વાર્થ માટે આમંત્રણ આપવામાં આવ્યું છે. સ્વાર્થી લોકોના ઘરે કદમ રાખવું એ આત્મસન્માનનું અપમાન છે. શ્રી કૃષ્ણ ભગવાન કહે છે, જ્યાં તારા માટે સાચું સન્માન ન હોય ત્યાં ભોજન નહીં, સંવાદ પણ ન કરવો જોઈએ. સંબંધોના શબ્દો નહીં, ભાવના અને નિયત વધુ મહત્વની છે. અંતિમ સંદેશ શ્રી કૃષ્ણ ભગવાન કહે છે કે જ્યારે કોઈ પોતાનું આપણને છોડી જાય ને ત્યારે દિલ અને આત્મામાં એક ખાલીપણું આવી જાય છે. આપણે પોતાને દોષ આપીએ છીએ, પરંતુ શ્રી કૃષ્ણ કહે છે કે દરેક બિછડું એ સજા નથી. જે લોકો આપણને છોડીને જાય છે તેઓ આપણા જીવનમાં પોતાની ભૂમિકા પૂરી કરી ચૂક્યા હોય છે. તેમનું જવું એ નવી શરૂઆતની જગ્યા બનાવે છે. જે ગયું તે એક અધ્યાય હતો અને જે આવવાનું છે તે આખી પુસ્તક છે. શ્રી કૃષ્ણ કહે છે કે દરેક અંત એ નવી શરૂઆતનો પાયો છે. દર્શક મિત્રો, કૃષ્ણવાણી બોલતી વખતે જો મારાથી કાંઈ પણ ભૂલચૂક થઈ ગઈ હોય તો ક્ષમા યાચના કરું છું. કૃષ્ણવાણી તમને જો પસંદ આવી હોય તો આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આ ચેનલમાં જો મિત્રો તમે નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. અને આગળ પણ આપણે ભગવદ્ ગીતાના વિચાર અને ભગવાન શ્રી કૃષ્ણના ઉપદેશ સાંભળતા રહીશું, માટે આ ચેનલમાં જોડાયેલા રહેજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.